આ દિવાળીના તહેવારો ઉપર તમારે 50,000 ડાઉન પેમેન્ટ ભરીને તમારા સપનાની ગાડી તમારા ઘરે લઈ શકો છો મિત્રો. દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી મળે છે. નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. દરેક ગાડી તમને godhra gujrat car પોઈન્ટની અંદર જોવા મળશે. અમારી જોડે દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. આ દરેક ગાડીની અંદર મિત્રો, લોન પણ કરી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, અમારી જોડે બધી ગાડી તમને અવેલેબલમાં જોવા મળી જશે. સ્વિફ્ટ, અલ્ટો, વેગેનર, ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળી જ રહ્યા છે. બોલેરો પિકઅપથી લઈને બધી ગાડી તમને ફૂલ સ્ટોકની અંદર જોવા મળશે. અમારું લોકેશન છે પંચમહાલ godhraની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ત્યાંથી કોલ મેસેજ કરીને તમે વધુની જાણકારી પણ લઈ શકો છો મિત્રો. બોલેરો પિકઅપમાં પણ તમને એક્સ્ટ્રા લોંગની મેક્સી ટ્રક 2015થી લઈને 2024ની અંદર બોલેરો પિકઅપ પણ તમને જોવા મળી જશે. અમારી જોડે તમને બ્રેઝા પણ સીએનજી ની અંદર જોવા મળી છે. અમારી દરેક ગાડી તમને પેટ્રોલ સીએનજી ની અંદર જોવા મળશે. પેટ્રોલ સીએનજી ની એન્ટ્રી પણ તમને આરસી બુકમાં મેન્શન જોવા મળી જશે. કોઈ પણ જાતના ખર્ચા વગરની ગાડી તમને જોવા મળી રહેવાની છે. દરેક ગાડીની અંદર તમને જેન્યુઅલ કિલોમીટર જોવા મળી રહેવાનું છે. ટાયરથી લઈને વાયર તમને ઓરિજિનલ કન્ડિશનની અંદર જોવા મળી જશે. લો બજેટથી લઈને હાઈ બજેટની ગાડીઓ પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી રહેવાની છે મિત્રો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.